સંતો કહે છે કે રામ નામ અમૂલખ મણી, જતન કરે જન કોઈ, સંસારમાં સુખી રહે દુઃખી કોઈ દે હોય નહીં. પણ જો દુઃખી થયા પહેલાં સુખમાં સ્મરણ કરે તો કબીર સાહેબ કે દુઃખ આવે કાહી કો. અને દુઃખ આવ્યા પછી ભગવાનનું નામ લેવું, પછી માણસો પાસે રોયા કરવું, પણ જ્યારે સુખ હોય તે ભગવાનને સમરવા તો સુખ ટકી રહે અને ભગવાનના નામ લીધે કોઈ દે ખોટ ન જાય. ગમે એમ કરો તમે, બીજામાં ખોટ આવે છે પણ રામ નામમાં તો ખોટ આવે નહીં. પછી પ્રભુનું નામ લેવામાં કોઈ પૈસાની જરૂર નથી પડતી, કોઈ સંપત્તિની જરૂર નથી પડતી. પોતાનું શરીર સુખી તંદુરસ્ત હોય એટલે માણસ ભજન કરી શકે, ભગવાનનું નામ લઈ શકે. પછી જેમ જેમ કે કોઈએ નાનપણથી કમાણી કરી હોય, રડેલા હોય તો એને ગઢપણમાં કાયમ આવે છે. નાનપણથી રડેલા હોય એમ નાનપણથી ભક્તિ કરી હોય, બાળાવેશે ભક્તિ કરે જગથી રહે ઉદાસ, તપ તીરથ ઉનકી આશા કરે કબ આવે હરિ કો દાસ. તો બાળપણમાં ભક્તિ કરી, ધરુએ કરી, પ્રહલાદે કરી, સુખદેવે કરી અને બાળપણથી ભક્તિ કરી. તો જે ભક્તિ કરનારાના તીર્થો વાટ જોવે છે કે કોઈ હરિનો બાળક આવી જાય, કોઈ એવો લાલ આવી જાય તો ગંગાજી એમ કહે કે હું પાવન થઈ જાઉં. તો ગંગાજી પણ એની વાટ જોવે છે, તીર્થો એની વાટ જોવે છે. પણ જેને બાળપણથી ભક્તિ કરી હોય અને જેને રંગ લાગેલો હોય તો પૂર્વજન્મનું હોય, પૂર્વજન્મનું પડેલું હોય તો એનામાં પ્રગટ થાય છે. અને કોઈને આ જન્મની ભક્તિ હોય, કોઈએ બીજા જન્મની હોય, કોઈએ ઘણા જન્મોની હોય ભક્તિ, તો એ કમાણી પડેલી હોય છે. અને કમાણી પડી હોય એટલે માણસોને તરત પ્રગટ થાય છે. અર્જુને ભગવાનને પૂછ્યું મહારાજને કે હે મહારાજ, તમારો કોઈ અનુજ હશે તો એનો દેહકાળ છૂટી ગયો નાનપણમાં, તો એનો સ્થિતિ કેવી થાય છે? કે અર્જુન મારો ભક્ત છે, એનો દેહકાળ ભલે થાય પણ હું છે કે એને સમૃદ્ધિ હું આપી દઉં છું.
અને એ શાન હું આપી દઉં છું, અને એવે ઠેકાણે પાછો મૂકી અને એને પાછી ઉડાન ભરવાની રહેશે, જ્યાંથી પહેલાં પગથિયેથી પછી ભક્તિ કરવાની રહેતી નથી. એમ કોઈ પૂર્વજન્મના કમાણીવાળા આત્માઓ આવે છે તો એને સુલભ થઈ જાય છે, સરળ થઈ જાય છે. અને પહેલે જો કોઈ ભક્તિ કરે પહેલેથી તો એને ઘણો ઘણો સામનો કરવો પડે છે, દુઃખ વેઠવું પડે છે, અને એ પૂંજી પણ હું છે ટકી રહેશે, પછી જાતી નથી. પણ માણસોને હરિની કૃપા અને મનુષ્યનો યત્ન છે. હરિની કૃપા હોય અને મનુષ્ય યત્ન કરે તો હરિની કૃપા થાય, પણ મનુષ્ય કાંઈ શું છે કરે તો કૃપા થાય, અને કાંઈ ભાઈ ન કરે તો કૃપા કેવી રીતે થાય? પણ મનુષ્યને હાલવું જરૂર છે કે તો આગળ પહેલાંના થઈ ગયા એ થઈ ગયા, ઘણા વર્ષો પહેલાં થઈ ગયા એ બધા થઈ ગયા, અત્યારે આપણું કામ નહીં, એવું નથી. ચાર યુગમાં શું છે ભક્તિનો પ્રભાવ રહેલો છે અને કળયુગમાં વધારે રહેલો છે, બીજા યુગ કરતાં કળયુગમાં વધારે રહ્યો છે. તો કળયુગમાં પણ ભગવાન મળે છે અને સતયુગમાં મળે છે અને ત્રેતાયુગમાં મળે છે, દ્વાપરમાં મળે છે. પણ મનુષ્યને જો કોઈ પૂર્વ પૂર્વજન્મનું કાંઈ પીડ્યું હોય તો ઉગાવો લેશે અને એ પીછેહઠ નથી કરતા ભગવાનના શરણ લગી વયા જાય છે, ભગવાનના લોક લગી વયા જાય છે. તો એવી મનુષ્યને શું છે કે વારંવાર મનુષ્યનો દેહ આપણને મળવાનો નથી. તુલસીદાસ બાપુએ કીધું કે બડે ભાગ્ય મનુષ્ય તન પાવા, સુલભ દુર્લભ ગ્રંથ ગાવા. કે હે ભાઈ, બડા મોટામાં મોટા તમારા ભાગ છે તો તમને જન્મ મળ્યો છે, અને જન્મ મળ્યો છે પાછો સૌરાષ્ટ્રમાં મળ્યો છે. તો આવી ભૂમિમાં જો અવતાર મળ્યો હોય ને માણસ કાંઈ ન કરે તો આપણા મોટા અભાગ કહેવાય. વિદેશોમાં જાઓ તો તમને સંપત્તિ ઘણી મળે છે અને પૈસા બહુ મળે છે, પણ ભક્તિ નથી મળતી ભાઈ. ભક્તિ તો આપણા ભારત દેશની માલકો રહેલી છે અને ભારત દેશની માલકો માણસો પામી ગયેલા છે, અનંત અનેક સંતો થઈ ગયા છે, અનેક ભક્તો થઈ ગયા છે. તો ભક્તિ તો ભાવની ભૂખી છે. તુલસીદાસ બાપુએ કીધું કે સુલે પડી સતુરાય ભાડ પડ્યો આસાર, હરિના ભજન વગર સારે વર્ણ સમાર. તુલસી કહે કે પરધન પથ્થર સમાન, પર સ્ત્રી માત સમાન, એટલું પાળતા હરિનો મેલે તુલસીદાસ છે જમાન. તો સાક્ષી થઈ જાય છે. પરધન કોઈ બીજું ધન કોઈનું હોય એ ધન માથે નજર ન રાખવું, કોઈ પર સ્ત્રી માથે ધ્યાન ન રાખવું. પરધન પથ્થર સમાન, પર સ્ત્રી માત સમાન, એટલું પાળતા હરિનો મેલે તુલસીદાસ છે જમાન.
તો માણસને જીવનની માલકો સાવધાન રહેવું. જીવન છે મહામૂલો મોંઘો મનુષ્ય દેહ છે અને કર્મ દેહથી જ થાય છે અને શુભ કર્મ દેહથી થાય છે અને કુકર્મ દેહથી થાય છે. અને મનુષ્ય અવતારમાં જો કુકર્મ કરી નાખે માણસ તો જાણે જોઈને કરે તો એને શું છે કે એને કોઈ પછી વજ્રડે પણ કર્મ છોડતું નથી. અને કર્મ હજાર માણસો હોય તો તમારું કર્મ માથે લઈને હોય કે એને ભોગવવું જ પડે. તો માણસનો અવતાર મળ્યો છે તો શું છે કાંઈ કરી છૂટવું. લાખ ફેર તમારે વિચાર કરવો, હજાર ફેર વિચાર કરો અને કોઈ એવા સદગુરુ ધારણ કરો કે તમારા આત્માનું કલ્યાણ થાય. આ દેહના કલ્યાણની વાત નથી, આત્માના કલ્યાણ માટેની વાત છે. અને બધા અવતારી પુરુષો, બધા અવતારો ભગવાનના અવતારો, સંત પુરુષો બધા કહી રહ્યા છે આત્માના કલ્યાણની વાત કરે છે. તો આત્માઘાતી મહાપાપી, આત્માને પોતે દગો દેશે મહાપાપી છે. આપણને આપણને દગો દે છે. જગતમાં આપણો કોઈ દુશ્મન નથી, જગતમાં કોઈ વેરી નથી. કબીરા ખડા હે બજાર મેં, કિસી કો નહીં દોસ્તી, કિસી કો નહીં વેર, સબકો માંગે ખેર. તો સબ સંસાર સુખીઓ ખાવે ને સોવે, સબ સંસાર સુખીઓ ખાવે ને સોવે, દુખીઓ એક દાસ કબીર સોવે તબ રોવે. કે અભાગી જીવ ઊંઘ કરીમાં આ રાત વહી જાય છે, દિવસો વયા જાય છે, તો ભગવાનનું ભજન કરી લે. કબીર કે કે ખોજો આપ શરીર, પાંચ ઇન્દ્રિયને વશ કરો તો આપે પોતે દાસ કબીર. ખોજો પોતાનું શરીર. અને હિન્દુમાં રહેશે એકાદશી અને મુસલમાનમાં રહેશે રોજા. એક રહેશે રોજા અને એક રહેશે એકાદશી. આ તન મન એકેય નહીં ખોજા, તન મનની ખોજ કરી નહીં અને ખાલી રોજા રહે અને ખાલી એકાદશી રહે. હિન્દુ ભાઈઓ એકાદશી રહે, મુસલમાન ભાઈઓ રોજા રહે, પણ તન મનની ખોજ કરી નહીં. તન મનની જેને ખોજ કરી, તનની ખોજ કરી, એના ડંકા અમરલોકમાં વાગ્યા છે. જેને તન મનમાં ખોજ કરીને એનો વિજય થયો છે અને એનો આનંદ થયો છે. એક એક બ્રહ્માંડ મહારાજે બનાવ્યું છે, વિશ્વ બ્રહ્માંડ બનાવ્યું છે અને બીજું દેહ બ્રહ્માંડ બનાવ્યું છે. મનુષ્યનો દેહ એક બ્રહ્માંડ બનાવ્યું છે, પિંડ બ્રહ્માંડ, એક વિશ્વ બ્રહ્માંડ. પછી પિંડ બ્રહ્માંડમાં ખોજ કરવાની મહારાજે કીધી છે કે આ દેવળે દેવળે રવિરામ કે દેવ હકારા કોઈ પારખું થઈને પરખો, કોને બનાવ્યો આ પવન સરખો, ધ્યાન કી ધૂન મેં જોત જલતે અંધો મટી ગયો અંતરખો.
તો આ દેવળમાં કીધું છે, આ દેવળમાં અસરો કસરો નખાય નહીં, આ દેવળમાં જેવું તેવું પીવાય નહીં, આ દેવળમાં જેવું તેવું બોલાય નહીં. અને સજ્જનનો વશીકરણ મંત્ર હે, કઠોર વસન કબીરા મત બોલ. કઠોર વસન કોઈને કહેવું નહીં, કઠણ કઠોર વસન વસન મત બોલ કબીરા, એહી હે વશીકરણ મંત્ર. બીજાને સજ્જનને સજ્જન કહીને બોલાવવા, સારાને સારા સારા કહીને બોલાવવા, માત પિતાની સેવા કરવી, સમાજની સેવા કરવી, માનવ સેવા કરવી, જન સેવા, ઈશ્વર સેવા. તો માણસ કાંઈનું કાંઈ કરે છે એ એના આત્મા જ્યાં છૂટે છે ને એને હારે રહે છે, એ પડસાયો છોડતો નથી શરીરને. એમ આત્મા આપણનો શું છે કે આપણો શુભ કર્મ અશુભ કર્મ છોડતો નથી, જ્યાં જન્મે ત્યાં પ્રગટ થાય છે. અને એટલે માણસ સારું કરે છે, બધાયના ભલું કરે છે, બધાની માટે રેમ રાખે છે અને બધાની માટે જીવન બીજાના માટે બધું પાવન કરે છે. અને એના આ લોકના માણસો તો વખાણે છે, પણ પરલોકમાં એના નગારા વાગે છે ભાઈ. એટલે એ સારું કર્મ કરવામાં આપણને સીંધે છે બધા. એટલે આવો દેહ મળ્યો છે વારંવાર, નકર તો વારંવાર શું છે કે પશુ પશુનો જન્મ મળે, પશુ કાંઈ કરી ન શકે, માલ ઢોરનો જન્મ થાય અને કાંઈ ન કરતા હોય પશુ, માણ માનવ ભલે ને હોય, કાંઈ ન કરતા હોય તો ઢોર સમાન છે. એક મા એક પશુ માફક છે, જીવીને વ્યા જાય, પોતે ખાય ને પોતે રળે, બીજાને શું છે કોઈને કાંઈ ખવડાવે નહીં અને પોતા માટે કરીને વ્યા જાય, એનું નોંધ નથી ભગવાન લેતો. રામ મારો સદર શેઠિયો હિસાબે તલે તલનો રાખે, સોપડા હાવ ચોખા રાખે. વ્યાજ હોતો આપી દે વનમાળી, કોઈનો ભાર ન રાખે મોરારી. કે મનુષ્ય મજૂરી દેત હે તો રામ ક્યું રખે? મનુષ્ય જો મજૂરી આપી દેતા હોય તો ભગવાન કેમ રાખે? પણ માણસને વિશ્વાસ જોઈએ, અટલ વિશ્વાસ જોઈએ. આગળના પુરુષો બધા આગળના સંતો ભક્તો કર્યા, પોતે ભૂખ્યા રહ્યા અને બીજાને ખવડાવે. સાધુ સંતો તાપડા પહેરીને રહેશે અને બીજાને ખવારે છે, બીજાના દીકરી દીકરાના લગ્ન કરી દેશે અને પોતે કષ્ટ વેઠે છે, તો એનો જય જયકાર ભાઈ થાય છે. એ કાંઈ ન કરે ને પોતાનું કલ્યાણ કરીને ભજન કરીને વ્યા જાય તો એનું તો કલ્યાણ છે જ, પણ બીજા માટે પરહિતકારી, બીજાના હિત હિત માટે જન્મે છે અને બીજાનું સારું કરીને જાય છે. એવા આપણા દેશના સાધુ સંતો કેટલા કાળ લગી ભજન કરેલું. બગડાલેમ ઋષિ ઘણું જીવા, અઠ્યોતેર રામા અવતાર કાઢી નાખ્યા એક સાજને પૂળે કે કાલે જ મરી જવું છે.
તો કોની માટે આશરો કરવો? અને આપણે તો પચાસ પંચોતેર વર્ષની આયુષ છે અને અહીંયા કોઈ રહેતું નથી. કોઈને પાંચસો વર્ષની પરમિટ નથી, કોઈને હજાર વર્ષની પરમિટ નથી, અહીંયા રહેતા જ નથી. આ મૃત્યુ લોક છે, આ મૃત્યુ લોકમાં કોઈ રહેતું નથી. અહીંયા તો કાંઈ ભજન કરીને જાય, કાંઈ નામ લઈને જાય, એ આ લોકમાં અમર થઈને જાય છે. બાકી તો આ લોકમાં કોઈ રહેતું નથી. આ લોકનું નામ જ મૃત્યુ લોક છે. તો થોડા સમય કાળમાં હું છે કે માણસો કાંઈ કરી લે કે જોતા જોતામાં દિવસો વયા જાહે પાનબાઈ, એકવીસ હજાર છસોને કાળ ખાય છે. આ રાત દિવસના એકવીસ હજાર છસો શ્વાસા જાય છે, એને કાળ ખાય છે અને એ કાળના જડબામાં જાય છે. જોતરે જોતામાં મોતીડા પરવી વીજળીને સમકારે પાનબાઈ, કે જોતા જોતામાં દિવસો વયા જાય, વીજળીના સમકારા જેવું જીવન છે, પૂરું થઈ જાય ટેમ નહીં લાગે અને વયું જવું પડશે. પછી હંસલો હાલ્યો જાય અને અચાનક થશે અંધકાર, પછી અચાનક આમાં અંધકાર થઈ જશે, હંસલો હાલ્યો જાય. ત્યાં માલકો બિરાજમાન આત્મરામ છે ત્યાં સુધી કાંઈ કરી લ્યો. કોઈનો આમાં ઈજારો નથી, કોઈની આમાં દડી પડી મેદાનમાં સૌ ખેલન કો જાય જીતે એના બાપની. કે ભજન બડી તરવાર રાધે ગોવિંદા, ભજન મોટામાં મોટી તરવાર છે, તમે ભજી લો નરને નાર રાધે ગોવિંદા. તો ભજન કરે તો ભડાકા થાય, ભજન કરે તો મૃદંગનાદ વાગે, ભજન કરે તો શંખનાદ વાગે, ભજન કરો તો ડમરું વાગે, ભજન કરો તો ઝાલર વાગે, ભજન કરો તો મહારાજની બંસરી ઘેરી ઘેરી સંભળાય, ભજન કરો તો હું છે ભય વયો જાય, ભજન કરો તો નિર્ભય થઈ જાય, નિર્ભય નગારા વાગે. પણ ભજન કરો તો પલે પલે પીર રામદેવને સમરો તો વાગે ભડાકા ભારી. ભજન કરો તો ભડાકા થાય, ભજન કરો તો ઝાલર વાગે, ભજન કરો તો મૃદંગનાદ વાગે, ભૈરવીનાદ વાગે, શંખનાદ વાગે. ભજન કરે તેને પોતાના બ્રહ્માંડમાં સુર વાગવા મળે અને અનહદી વાજા મળે વાગવા. પણ ભજનાનંદી પુરુષોનું કામ છે, એને બધી આસાન થાય છે. પછી તો છેલ્લો હું છે દસમે દ્વારે દાસી જીવન કે મેરમ બોલે, બિના આરીસે આપા સુજે. પોતે આત્મરામના ઓળખાણ કરી લો, બધા આત્મરામની ઓળખાણ કરે. છેલ્લો ભક્તિનું પગથિયું છેલ્લું છે. પોતાના નિજ સ્વરૂપને ઓળખી લે અને પોતાના આત્મરામને ઓળખી લે, એ છેલ્લો એન્ડ ભક્તિનો એન્ડ છે. અને જેને જેને ઓળખ્યો આત્મા, એના હું છે પોતે નિર્વાણ વિયાઈ ગયા છે. સવારામ બાપુ, ભાણ સાહેબ, રવિ સાહેબ, ટીકમ સાહેબ, મુરાર સાહેબ, દાસી જીવણ, જેસલ તોરલ અને રૂપાદે માલદે અને આપણા પાદરમાં ગંગા સતીમાં, કળશી બાપુ, પાનબાઈ, આ બધા નિર્વાણ પદને પામી ગયા છે.
ભગવાનનું નામ લઈને. એટલે મોટામાં મોટો મનુષ્ય જન્મ, મોટામાં મોટો હારામાં હારો જન્મ છે. આ જન્મમાં કોઈ માણસો કરી લે તો જન્મ સફળ સફળ કરે એની જનેતાને ધન્યવાદ છે, એના માતા પિતાને ધન્યવાદ છે કે પોતે કરણી કરીને જાય છે. સંત સપૂતને તુંબડા તારે બુડાડે નહીં, એને તાર્યા ઉપર ભાવ હોય સંતોને. અને કોઈ સપૂત પહેલાં જ જેવો જન્મે, ધરુ જેવો જન્મે કુળમાં, તો એને તાર્યા ઉપર ભાર હોય, એને ભાવ રહેલો હોય તાર્યા ઉપર. અને કોઈ તુંબડા હોય એ તમને બુડાડે નહીં, તમને તારે. એમ સંતો છે એ તારવાને માટે રાતને દિવસ મહેનત કરી રહ્યા છે, માણસોને સમજાવી રહ્યા છે અને પોતે પણ સમજે છે અને પોતે કરે છે. બાયું અમને એવા સંતો મળે કે ભજન કરે અને કરાવે, ભજન પોતે કરે અને ભજન કરાવે, એવા માયલા રુદિયાના તાળા ખોલાવે એવા સંતો મળે. તોળા દે કહેશે કે એવા કોઈ સંતો મળે કે માયલા રુદિયાના તાળા ખોલાવે, પોતે ભજન કરે અને બીજાને કરાવે. સવારામ બાપાએ કીધું કે અમર બીજક અમર કાયા અલોપ છે, ભજનને ભરોસે રહેજો ભાઈલા, એવા નર કરોડોમાં કોક છે. તો ઈશ્વરનું ભજન છે એ શું છે કે શ્વાસે શ્વાસે થાય છે. શ્વાસાની હારે મંત્ર જોડેલો આવે છે. નકરા શ્વાસા લેવાનું હોય નહીં. નકરા કોઈ શ્વાસાની વાત કરતા હોય તો ખોટી વાત છે, પણ શ્વાસાની હારે ભજન જોડેલું હોય છે અને એ શ્વાસે શ્વાસે ભજન કરતા હોય એને એ એને ભજન કહેવાય. અને સંતવાણી ગાય એને એ ભજન ન કહેવાય, એને તો વાણી વાણી કહેવાય, વાણી ગાય છે. એવા ઘણાય માણસો એમ કહે ને કે આ ભજન ગાતા હોય ને એને એમ કહે કે આ ભજનાનંદી છે. ભજનાનંદી ન કહેવાય, ગવૈયો કહેવાય, એને ગવૈયા કહેવાય. ભજનાનંદી તો કોણ કે મહાદેવ સાઠ હજાર વર્ષ બેઠા છે, અધમુદ્રામાં બેઠા છે સાઠ હજાર વર્ષ, એને ભજન કહેવાય. ભગવાન બુદ્ધ બેઠા છે, ભગવાન મહાવીર બેઠા છે અને ઋષિઓ બધા બેઠા છે ધ્યાન યોગમાં. અગિયારમો રુદ્ર હનુમાનજી બાપા બેઠા છે ભજનમાં, એને ભજન કહેવાય. અને ભજન તો શ્વાસે શ્વાસે થાય. ભજન નાભીથી ઉપડે ગગનગઢ લગી જાય, નાભી સ્થાનમાંથી ઉપડે ને ગગનગઢ લગી જાય, ગગનગઢમાં વાજા વાગે. તો આ સંતોના શું છે, સંતોની સાધના છે આત્મા સિદ્ધ કરવાની. તમે બાર વર્ષ ભજન કરો વરુણ દેવનું તો જળ માથે તરી શકો, અને બાર વર્ષ તમે નરસિંહ ભગવાનનું ભજન કરો તો તમે સિંહને વશ કરી શકો, સિંહની માથે હાથ ફેરવી શકો. પણ એ સાધના કરવા હું કંઈ કરવા કરતાં આત્યમ સાધો ને આત્યમ રામને, તો તમારા જન્મ મરણના ફેરા ટળી જાય. તો મહાપુરુષો આત્યમ રામને તારવાની વાત કરે છે. અને આ જે છે ભગવાનનું શરીર છે, ભગવાનનું મંદિર છે, એમાં આશરો કચરો નાખો નહીં. એમાં હું છે કે જેવા તેવા વસ્તુ ન નાખો, માવા તમાકુ બીડીયું પીવો નહીં, અને એમાં તમને શું મળી જશે? નાની ઉંમરમાં વયું જવું પડશે. માણસોને તો ખાસ વિનંતી છે કે માણસોનો અત્યારે કાળ નિર્ભય નગારા વાગી રહ્યા છે, કાળના નગારા વાગી રહ્યા છે, અને માવા ખાઈ ખાઈને શું છે કે માણસ મરી જાય છે. પોતપોતાના શરીરને વાલું નથી કરતા અને માવાને વાલા કરે છે. તો જે વ્યસન છોડો, દૂષણ છોડો, અને જે ભગવાન જીવાડે તમારે બોલવાનું હોય હાદે બોલીથી, કાઠિયાવાડી બોલી તમે બોલો, તમારી હાદી બોલી બોલો, કાઠિયાવાડીની બોલી હાદી છે, આમાં ઇંગ્લિશ બોલવાની જરૂર નથી. આપણે કોઈ અમેરિકાના માણસો નથી, આપણે કાઠિયાવાડના માણસો છે. સો વર્ષની આયુષ થઈ છે, પાંત્રીસ વર્ષમાં મરી ન જાઓ, આવું ધ્યાન રાખો. ગુટકા તમાકુ છોડી દો, સિગરેટો પીવાનું બંધ કરો, હવા ખાવાનું બંધ કરો, બિલકુલ બંધ કરો. નકર શું છે કે કાળના નગારા વાગી રહ્યા છે, કોઈ હગું નહીં થાય, કોઈ હગપણમાં નહીં આવે, અને કાળ કોળીઓ કરી જાય, પાંત્રીસ વર્ષમાં વયું જવું પડશે. મા રોશે, બાપો રોશે, ઘરના છોકરાઓ રોશે અને તકલીફમાં મુકાઈ જશો. એટલે મનુષ્ય બડે ભાગ્ય મનુષ્ય તન પાવા, સુલભ દુર્લભ ગ્રંથ ગ્રંથ ગાવા. આવો મનુષ્ય દેહ મોંઘો વારંવાર નહીં મળે, ભજી લઈને ભાઈ તું કીર્તાર. આવો મોંઘો મનુષ્ય નહીં મળે દેહ, તું ભજી લે ભગવાનને. તો ઓલા જન્મે રૂડું થાય, ઓલા જન્મે આ જન્મની કમાણી કરી તો ઓલા જન્મે રૂડું થાય, એ જન્મે કરવામાં કમાણી કરી તો ત્રીજા જન્મે રૂડું થાય. પણ ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે આખર સંતના સંત. એ ભાઈ જન્મો જન્મની ભક્તિ માંગો, કાંઈ ન માંગતા. આત્માનું કલ્યાણ થાય મહારાજ પાસે માંગશો, આનું આની આની વસ્તુ આને પડી રહેવાની છે, હોનું નાકું લઈને જ જવાના. પણ તમારો પડસાયો નથી છોડતો એમ શુભ કર્મ તમને છોડશે નહીં, અશુભ કર્મ છોડશે નહીં ને શુભ કર્મ નહીં છોડે. આત્મા જાહે ને આ પૈસા પાછળ જશે. એટલે મૂડી કરવાની છે ભગવાનના ભજનની, કમાણી કરવાના છે ભગવાનના ભજનની. અને માનવ માનવ સેવા કરો, માતા પિતાની સેવા કરો, ગાયોની સેવા કરો, કોઈ દીન દુઃખીની સેવા કરો, તો તમારું રૂડું થશે. અને ગુરુ એવા ધારો કે નિષ્પાપી ગુરુ ધારો, કે નિષ અભિમાની ધારો, કોઈ કોઈ અભિમાન ન હોય, કોઈ એનામાં અહંકાર ન હોય, આવા જે ધારો. અને ધન હરવાવાળા ગુરુ કાર્ય કરવા નહીં, હું એને ધૃતરાષ્ટ્ર કહેવાય છે. ધન હરી હરીને પછી હું છે કે બીજાનું કાંઈ કલ્યાણ કરવું નહીં, આ ધન હરવાનો ધંધો છે થોડો. આ તો સીધો છે દેહની હારે કોઈ હારે સંબંધ નથી, આ તો સીધો આત્માની હારે સંબંધ છે, આત્માની હારે વાત છે, આત્માનું કલ્યાણ કરવાનું છે. અજ્ઞાન ઊંઘમાં જીવ કેટલા જન્મોથી છે, મોહનિદ્રામાં છે, એ નિંદ્રામાંથી એને ઉગાડો, એને શું છે જગાડવાનો છે ને સીધો આત્માની હારે વાત કરવાની છે કે ભાઈ જાગી જા.
રાવત ભગત કહેતા હતા કે માં હુવારે ને સંત જગાડે અને ભેળવી દે ભગવાન. તો સંતો જગાડે છે અને એ મોહનિદ્રામાંથી જગાડે છે અને એના ઘણા જન્મનો શું છે ભૂલ છે ને એ સુધારો કરાવે છે. એ સુધારો આમાં થશે, પછી આના આની પછી ક્યાંય નહીં થાય, પછી કોઈ પશુમાં પંખીમાં નહીં થાય. આ એક દ્વાર છે, આ દ્વારે થશે, પછી બીજા દ્વારે નહીં થાય. અને બરોબર રેણીથી જીવો, બરોબર ભૂલથી જીવો નહીં. ભૂલ છે તો શું છે કે હજારો વર્ષો પછી ભૂલ નાશ નહીં થાય અને રોવાના વારા આવશે. એટલે કોઈ પણ વિશ્વાસઘાત કરવી નહીં, કોઈની માથે વિશ્વાસઘાત કરવી નહીં. નાના મોટા, નાની એટલી દીકરી, મોટી એટલી બેન, એથી મોટી એટલી મારી માં સમાન, એવું જીવન જીવો. આવું હું છે કે જીવનની માલકો આવું રાખો, ભગવાન તમારું ભલું કરશે. તુલસીદાસ બાપુએ તો કીધું કે પરધન પથ્થર સમાન, પરિસ્ત્રી માત સમાન, એટલું પાળતા હરિ નો મિલે તુલસીદાસ જમાન. અને આ સંતોની સાખી છે. ધીરે માલદે પારકારે રૂપમાં મોહ ન કરો, એ જનેતાને બેટી કહીને બોલાવો, પારકા રૂપમાં મોહ ન કરો. એમ પુરુષોને કીધું, એમ બહેનોને કીધું છે, બધાને કીધેલું છે. એટલે આપણું જીવન સુધારવા માટે પહેલાં તો આપણો શીલ હોય, શીલવંત સાધુને વારે વારે લગી પાય પાનબાઈ, જેના કોઈ દિવસ બદલે નહીં વર્તમાન. કદાચ મેરું ડગી જાય પણ મન ન ડગે. આ શીલવંતને વારે વારે લગી પાય પાનબાઈ, એવાને શું છે ગંગા સતીમાં એ વર્ણ્યા છે. તોળાદે કીધું છે કર્મઠા કાસલમઠા, જેના વિષય ભર્યા છે નેણ જાડેજા, એવાને તાળો દઈને ટળી જાય, એવાનો કાલાની હારે વાતું ન કરતા, સંગ ન કરતા. આવા સંતોએ આપણા સદગુરુ બોલ્યા છે અને સદગુરુના બોલને સમજો. સદગુરુ ગમે એમાં પ્રગટ થાય છે. તોળાદે સદગુરુ કહેવાય, ગંગા સતીમાં સદગુરુ કહેવાય, રૂપાદે સદગુરુ કહેવાય, લીલણબાઈ સદગુરુ કહેવાય અને આપા ગીગા સદગુરુ કહેવાય, શ્યામજી બાપુ સદગુરુ ગણાય. આવા છે બધા. ગોરખનાથ સદગુરુ ગણાય, મસંદરનાથ સદગુરુ ગણાય. આવા જલારામ બાપાના ભોજલરામ બાપા સદગુરુ. ભોજલરામ બાપા તરી ગયા, સદગુરુને પ્રતાપભાઈથી જલારામ બાપુને તાર્યા, વાલમપીરને તારી દીધા. તો એ આપણે સૌરાષ્ટ્રની ભૂમિ ઉપર છે અને સૌરાષ્ટ્રની ભૂમિ ઉપર આવો હું છે કે આવો દેહ મળશે, પછી વારે વારે નહીં મળે. બરોબર હું છે કે તમે જીવન જીવીને સુરતામાંથી, અમારા ગીજુ બાપુ કહેતા હતા કે સાઈડ સુકશો ને સાઈડ સુકશો તો મરી જશો. સાઈડ સુક્યા એટલે ગયા, સાઈડ સુકતા નહીં. અને આ પાછો મનુષ્યનો દેહ વારંવાર નહીં મળે. આ જિંદગીમાં શું છે સમજે ત્યાં સુધી, બને ત્યાં સુધી કોઈ પણ નાની મોટી ભૂલ ન કરવી ક્યાંય.
ભૂલ કરવા તો આ મનુષ્યના દેહમાં સુધારો થાય, પછી એક દેહમાં સુધારો નહીં થાય. ગમે ત્યાં તમે પશુમાં પક્ષીમાં અવતાર લેશો પછી એમાંથી આ વસ્તુ નહીં જાય, અહીંયા જ જશે. મનુષ્યનો દેહ છે એ મહાન દુર્લભ છે અને સંતો તારવા માટેથી મહેનત કરે છે અને સતત કરી જ રહ્યા છે. બોલો દ્વારકાધીશની જય, સનાતન ધર્મ, ગિરનારી મહારાજ.